Una તાલુકાના સોખડા ગામના માછીમારનું પાકિસ્તાન જેલમાં મોત થતાં તેમનો મૃતદેહ માદરે વતન લાવવામાં આવ્યો. જી હા, વાત કરવામાં આવે તો ઉના તાલુકાના સોખડા ગામના માછીમારનું પાક જેલમાં મોત થયું હતું, જેના પાર્થિવ દેહને વહીવટીતંત્ર દ્વારા માદરે વતન પહોંચતો કરવામાં આવ્યો છે. પાક જેલમાં કેદ બાબુકાના ચુડાસમા નામના વ્યક્તિનું અગમ્ય કારણોસર પાકિસ્તાન જેલમાં મોત થયું હતું. ત્યારે બાબુકાના ચુડાસમા ગત તારીખ 23 જાન્યુઆરીના રોજ તેમનું પાકિસ્તાન જેલમાં મૃત્યુ થયું હતું. 26 દિવસ વીત્યા બાદ બાબુકાના ચુડાસમાનો પાર્થિવ દેહ અમદાવાદથી એમ્બ્યુલન્સ મારફતે માદરે વતન સોખડા ખાતે લાવવામાં આવ્યો હતો અને દેહને જોતા જ પરિવારજનોમાં આક્રંદ છવાયો હતો. પાર્થિવ દેહ ઘરે આવતા જ અંતિમ સંસ્કાર માં આખું સોખડા ગામ જોડાયું હતું. હજુ પણ પાકિસ્તાન જેલમાં 150થી વધુ માછીમારો કેદ હોય તેને છોડવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા પણ માંગ કરવામાં આવી છે. ત્યારે આ બાબુકાના જે ચુડાસમા છે તેઓ માંગરોળની એક બોટમાં ખલાસી તરીકે બંધાયા હતા અને આ માંગરોળની બોટ જે છે તેને પાકિસ્તાન મરીને ઝડપી લીધી હતી અને જેમાં આ બાબુકાના ચુડાસમા નામનો સોખડા ગામનો વ્યક્તિ હતો, જેનું અગમ્ય કારણોસર પાકિસ્તાન જેલમાં મૃત્યુ થતાં હાલ આખું ગામ જે છે સોખડા તે હિપકે ચડ્યું હતું. ત્યારે ગ્રામજનો દ્વારા પણ આ ગામના અનેક માછીમારો જે પાકિસ્તાન જેલમાં કેદ છે તેને લઈને અનેક રજૂઆતો પણ કરવામાં આવી છે. ત્યારે હજુ પણ એકથી બે માછીમારો સોખડા ગામના પાકિસ્તાન જેલમાં હોય તેને વહેલી તકે ત્યાંથી છોડવામાં આવે તેવી ગ્રામજનોએ માંગ કરી છે.
મારું નામ મકરાણી ઓન રઝા અબ્દુલ કરીમ છે.
સાહેબ, પાકિસ્તાન જેલમાં જે બાબુભાઈ છે તેમનું મૃત્યુ થયું છે અને આજરોજ એમની ડેડ બોડી જે છે તે તેમના માદરે વતન પહોંચી છે, શું છે વિગતો સાહેબ?
તેમને મૃત્યુ 23/1/2025 રોજ થયેલું અને મત્સ્યોદ્યોગ ખાતાના દિલ્હી સરકારમાંથી સૂચના મળતા અત્યારે અમારા ખાતાની ટીમ વાઘા બોર્ડર પર લેવા માટે ગયેલી અને પ્લેન મારફત તેમને અમદાવાદ એરપોર્ટ પર લાવેલ. ત્યારબાદ રસ્તાના માર્ગે એમ્બ્યુલન્સ મારફત એમને અહીંયા એમના માદરે વતન લાવવામાં આવેલ છે.
સાહેબ, એના પરિવારમાં આક્રંદ છે. લાંબા સમયથી પાકિસ્તાન જેલમાં ઘણા બધી માછીમારો બંધ છે અને આ ડેડ બોડી જે છે તે પણ લાંબા ટાઈમે આવે છે, શું કહેશો આપ?
સરકાર દ્વારા નિરંતર સઘન પ્રયાસો ચાલુ જ છે કે વહેલી તકે દરેક માછીમાર તેમના માદરે વતન આવી જાય એવા પૂરતા પ્રયત્ન ચાલુ જ છે.
તાલુકાના સોખડા ગામનો નાગરિક છું હું. મારું નામ છે વસરામભાઈ અર્જનભાઈ સોલંકી. મારા બાજુમાં જ આ બાબુભાઈ કાનાભાઈ ચુડાસમા છેલ્લા 4 વર્ષથી પાકિસ્તાનની જેલમાં મરીન, પાકિસ્તાન મરીને પકડી લીધા હતા માછીમારી કરતા. તો અવારનવાર એના ટપાલને જાણકારી મળતી હતી અમને, પણ કોઈ વાત નથી થતી, બરાબર. હવે અમારા બે ત્રણ વ્યક્તિ હજી મરીન, પાકિસ્તાન મરીનમાં પકડાયેલા છે, બરાબર. તો એના દ્વારા જાણ મળી હતી અમને કે બાપભાઈનું આવું ડેથ થઈ ગઈ 23 તારીખે, બરાબર. તો ભારત સરકારને અમારી વિનંતી એવી છે કે અમે આમાં બીજું કાંઈ અભણ વ્યક્તિ છે, અમે માછીમારીથી જ અમારો ધંધો છે, બરાબર, એનાથી અમારું ગુજરાન હાલે છે. તો અમારી વિનંતી એવી છે કે ભારત સરકારને કે માછીમારીને છોડે એવી અમારી વિનંતી છે.
આ બાપભાઈ જે છે એ કઈ બોટમાં હતા અને ક્યાંથી બંધાણા હતા, શું માહિતી?
માંગરોળથી બંધાણા હતા. અલબસ શ્રીના નામની બોટ હતી. હા, એટલે અમને જાણકારી છે.